આજે સુરતના પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 300થી વધુ પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા, જેમને લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી હતી. ફરજ દરમિયાન પોલીસ કર્મીઓ હસવાનું ભૂલી ગયા હતા, તે પોલીસ કર્મીઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા. તહેવાર હોય કે કૌટુંબિક પ્રસંગ હોય, પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને તેમાં હાજર રહી શકતા નથી. જે પોલીસ લોકોની સુરક્ષા માટે 24 કલાક તૈનાત હોય છે, તેઓ તણાવમાં આવે છે અને તેની સીધી અસર તેમના સ્વાસ્થ્ય પર પડે છે. ગુનેગારોનો પીછો કરવા અને તહેવારોમાં બંદોબસ્ત ગોઠવવામાં વ્યસ્ત પોલીસના જીવનમાંથી જાણે હાસ્ય ગાયબ થઈ ગયું હોય તેમ લાગે છે. આ જ કારણ છે કે જ્યારે પણ આપણે પોલીસને જોઈએ છીએ ત્યારે તેઓ ગંભીર મુદ્રામાં જોવા મળે છે. 24 કલાક કામ કરતી પોલીસ માટે હાસ્ય ફરજની સાથે એટલું જ મહત્વનું છે. ત્યારે આજે સુરતમાં પોલીસ પોતાનું હસવાનું રોકી શકી નહોતી. લાફ્ટર યોગા થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલાએ આજે 1 ઓગસ્ટે સુરતના 300થી વધુ પોલીસ કર્મીઓને લાફ્ટર થેરાપી આપી હતી. આ થેરાપી પછી પોલીસ કર્મીઓ માની રહ્યા છે કે જીવનમાં હસવું ખૂબ જ જરૂરી છે. લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલાએ જણાવ્યું હતું કે હસવું એ જીવનની સૌથી મહત્વપૂર્ણ પ્રક્રિયા છે, જેના કારણે લોકો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હાઇપરટેન્શન જેવી બીમારીઓથી દૂર રહી શકે છે. કોઈપણ કારણ વગર દરરોજ 10 મિનિટ સ્વાસ્થ્ય પર હકારાત્મક અસર હાસ્ય કરી શકે છે. પોલીસ વિભાગના લોકો હંમેશા લોકોની સુરક્ષામાં વ્યસ્ત રહે છે, તેથી તેઓ આ ઉપચાર દ્વારા આજે તેમના જીવનમાં રમૂજ શું છે તે ભૂલી ગયા છે. અમે પોલીસ કર્મચારીઓને કહેવા માંગીએ છીએ કે તેઓ પણ રમૂજ અને હસવાનું તેમના જીવનમાં ન ભૂલે. આજે સુરતના પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપીના આયોજનમાં 300થી વધુ પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા, જેમને લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા લાફ્ટર થેરાપી આપવામાં આવી હતી. Bureau report, S24 News, Surat.